નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના પાનવાડી વિસ્તારમાં આવેલ વસાહતને ખાલી કરવા અંગે નોટિસ ફટકારી તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતા વસાહતીઓ રોષે ભરાયા હતા. પાનવાડીમાં હોમગાર્ડ્સ ઓફિસ પાછળ આવેલ વસાહતમાં છેલ્લા 100 વર્ષથી પણ વધુ સમયથી 8થી 10 પરિવારો ભાડે રહે છે. રોડ અને બિલ્ડિંગ વિભાગ દ્વારા આ વસાહત ખાલી કરવા માટે ગઈકાલે નોટિસ આપવામાં આવ્યા બાદ આજે અધિકારીઓ વસાહત ખાલી કરાવવા માટે આવતા વસાહતીઓ રોષે ભરાયા હતા. વસાહતીઓ દ્વારા હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવી હોવા છતાં તંત્રએ વસાહત ખાલી કરાવવા કાર્યવાહી હાથ ધરતા આગેવાનો દોડી ગયા હતા. હાલ તંત્ર દ્વારા 15 દિવસની મહેતલ આપવામાં આવી છે. જોકે વસાહતીઓ હાઈકોર્ટનો ચુકાદો આવે તે મુજબ વસાહત ખાલી કરવી કે નહીં તે નક્કી કરશે તેમ જાણવા મળેલ છે.